Hello friends, welcome to my home kitchen. આજે એવી સરસ એક રેસીપી લાવી છું. તે અત્યારે જે શ્રાવણ મહિનો શરૂ થયો છે અને આજે પહેલો શુક્રવાર છે, તો જીવંતિકામાનું વ્રત શરૂ થયું છે, તો આ વ્રતમાં ખાઈ શકાય તેવી રેસીપી લાવી છું. અને આ જે રેસીપી છે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ ફરાળી પણ છે, તો તમે કોઈ પણ ઉપવાસમાં પણ લઈ શકો છો અને બનાવવામાં તો ઝડપથી બની જતી હોય છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં dadam લીધા છે, તો અહીંયા બે dadam લીધા છે, તો એક દાડમનો આપણે યુઝ કરવાનો છે. તો આપણે દાડમને આ રીતે પહેલાં કાપી લઈશું ઉપરથી. તો અહીંયા હું વચ્ચેથી આ રીતે કાપી લઈશ, કેમ કે હું dadam ફોલવાનો જે મશીન છે એનાથી હું દાડમના દાણા છૂટા પાડવાની છું. તો જો આ રીતનું મશીન છે એમાં આ રીતે dadam વચ્ચેથી કાપીને પછી મૂકીને ઉપરથી પ્રેસ કરવાનું, એટલે સરસ એવા દાણા છે ને એ આ રીતે બહાર આવી જતા હોય છે. જો એકદમ બેથી ત્રણ મિનિટમાં સરસ એવા દાણા છૂટા પડી જાય છે. તો ઝડપીથી તમે છોલી પણ શકો છો અને આની અંદર દાડમનો રસ પણ કાઢી શકો છો તમે આ મશીનથી. તો જો હવે આપણે એનો રસ કાઢી લઈશું. તો આ રીતે ફરીથી પ્રેસ કરીશું એટલે જે દાડમનો જે રસ છે એ આની અંદર આવી જશે અને દાણા છે એ ઉપર રહી જશે. દાડમને કાઢી લઈશું. હવે આપણે બીજું dadam પણ એ જ રીતે છોલી લઈશું. તો આ દાડમના દાણા છે એને આપણે વાટકીમાં કાઢી લઈશું. જો જે કચરો હોય છે એ આ રીતે છૂટો પાડી દેવાનો. તો અહીંયા મેં બધી સામગ્રી તૈયાર કરી છે. તો દાડમના દાણા, થોડો મેં અડધાનો રસ કાઢ્યો તો એ છે, સાથે દહીં છે. અહીંયા મિલ્ક પાવડર લીધો છે મેં અને કાજુ બદામ છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક બાઉલ લીધું છે મેં આ રીતનું. તો તમને સામગ્રી જોઈને ખબર પડી ગઈ હશે કે આપણે દાડમની લચ્છી બનાવવાના છીએ. તો અહીંયા થોડા દાડમના દાણા લઈશું, સાથે જ આપણે જે રસ બનાવીને રાખ્યો હતો એ લઈશું. તો નેચરલ દાડમનો રસ છે, સાથે જ તેની અંદર દહીં નાખીશું. અહીંયા મેં મિલ્ક પાવડર લીધો છે, તમારી પાસે ના હોય તો તમે જે ઘરની દૂધ ઉપર મલાઈ જામે છે ને એ પણ લઈ શકો છો. સાથે થોડા કાજુ બદામ નાખીશું. હવે અહીંયા થોડુંક પાણી નાખીશું, આપણે દહીંની વાટકીની અંદર જ લઈને નાખીશું. અહીંયા હું ઇલાયચી નાખું છું, એ ઓપ્શનલ છે, જો તમારે ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને થોડીક ટેસ્ટ માટે ખાંડ નાખવાની છે, એ પણ ઓપ્શનલ છે, જો તમારે ના નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને હવે ઢાંકીને આપણે સરસ એને પીસી લઈશું.
તો આ સરસ એવું પીસાઈ ગયું છે. તો આપણી dadamni lassi પાંચ મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને હું બતાવું ચમચીથી, તો એટલી સરસ ટેસ્ટી લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે સર્વિંગ ગ્લાસ લઈશું, એની અંદર થોડા dadamના દાણા નાખીશું. તમે ડ્રાયફ્રૂટ પણ આની અંદર નાખી શકો છો. સાથે જ જો સફરજન હોય તો તમે સફરજનના ટુકડા પણ નાખી શકો છો. તમને જે ભાવતા ફ્રૂટ હોય, તમે ખાતા હોય વ્રતમાં, એ તમે લઈ શકો છો. સાથે ઉપરથી થોડા હજુ દાણા નાખીશું. તો આપણી આ dadamni lassi બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ રિફ્રેશિંગ અને ટેસ્ટી છે આ. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, કેમ કે આ વ્રતની અંદર આપણે શીરા સિવાય કશું ખાઈ નથી શકતા. એક ટાણામાં શીરો ખાઈ શકીએ છીએ અને પછી ફળ જ ખાવાના હોય છે, એટલા માટે ફળમાંથી પણ આપણને ભાવતા નથી હોતા અમુક ટાઈમે. તો કંઈક નવું આ રીતે રેસીપી ટ્રાય કરશો તો મજા આવશે.
તો આ jivantikamaના વ્રતમાં તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઠંડુ ઠંડુ સર્વ કરશો તો બહુ જ મજા આવશે. તો dadamનો સરસ એવી લચ્છી બનીને તૈયાર થઈ ગઈ છે, બહુ જ મસ્ત બની છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જય જીવંતિકામાં. અને તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.